સ્વામિનારાયણ. આજે વાત કરવી છે 12 રૂપિયાના પગરખા. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ એવા રાજેન્દ્ર પ્રસાદના જીવનની વાત છે. તેમણે ભારતીય પરંપરાને ખૂબ સારી રીતે આગળ લઈ આવ્યા હતા. એક વખત તેઓ રાત્રે સૂતા હતા તો પીડાથી તે કણસતા હતા. ત્યારે તેમના સચિવને ખબર પડી કે રાજેન્દ્ર પ્રસાદના પગરખા એકદમ ઘસાઈ ગયા હતા. તેમને કારણે જે ખીલા હતા તે તેમના પગની અંદર વાગ્યા હતા અને તેમનો પગ લોહી લુહાણ થતો હતો, એટલે જ એ રાત્રે કણસતા હતા. આથી તેમના સચિવને એમ થયું કે તેમના પગરખા હવે નવા લેવા પડે એવું લાગી રહ્યું છે. સવાર થતાં જ તેમના સચિવે કહ્યું કે આપના પગરખા એકદમ તૂટી ગયા છે, એકદમ આછા અને જર્જરિત થઈ ગયા છે, તમે કહો તો નવા પગરખા આપણે લઈ લઈએ. ત્યારે રાજેન્દ્ર પ્રસાદે હા પાડી, કંઈ વાંધો નહીં, તમે પગરખા લઈ લેજો. ત્યારે મુખ્ય સચિવ ખુશ થઈ અને સરસ મજાના પગરખા લઈ આવ્યા. રાજેન્દ્ર પ્રસાદને પગરખા આપ્યા. તો રાજેન્દ્ર પ્રસાદે પૂછ્યું કે આ પગરખા કેટલાના આવ્યા? તો સચિવે કહ્યું કે આ પગરખા 19 રૂપિયાના આવ્યા છે. તો રાજેન્દ્ર પ્રસાદને નવાઈ લાગી કે ગયા વર્ષે આપણે જ્યારે પગરખા લીધા ત્યારે તે 12 રૂપિયાના આવ્યા હતા, આ વખતે 19 રૂપિયાના કઈ રીતે આવ્યા, આટલા બધા રૂપિયા કેમ વધારે ગયા? ત્યારે તેમના સચિવે કહ્યું કે 12 રૂપિયાના પગરખા પણ હતા, પરંતુ એકદમ કડક હતા કે જે આપણા પગને ડખે એવા હતા. જ્યારે આ 19 રૂપિયાના પગરખા એકદમ મુલાયમ અને સારા છે, તો તમે આ વાપરો. ત્યારે રાજેન્દ્ર પ્રસાદે કહ્યું કે એ 12 રૂપિયાના પગરખા છે ને એ જ મારે જોઈએ અને મારા પગ છે ને એ જ પગરખાને અનુકૂળ થાય ને એવા છે, મારે આ મુલાયમ પગરખા જોઈતા નથી, એટલે તમે તાત્કાલિક આ પગરખા બદલાઈ નાખો અને પહેલાં 12 રૂપિયાવાળા પગરખા લઈ આવો. હું મારા રાષ્ટ્ર માટે વધારે રૂપિયા વાપરી ન શકું, આ પૈસા તો રાષ્ટ્રના છે. ત્યારે સચિવે કહ્યું કંઈ વાંધો નહીં, હું એ બદલાવી દઉં છું. ત્યારે રાજેન્દ્ર પ્રસાદે કીધું જોજો, તમે ગાડી લઈને આ પગરખા બદલાવા ન જતા, નહીં તો જેટલા રૂપિયા બદલાવામાં રહેશો એટલા તો પેટ્રોલમાં જશે. કોઈ વ્યક્તિ જતું હોય ને બજારમાં એમની સાથે મોકલી દેજો, તમે સ્પેશિયલ ધક્કો ખાય પગરખા બદલતા નહીં. સચિવ રાજેન્દ્ર પ્રસાદને જોતા જ રહી ગયા અને એ પગરખા કોઈ વ્યક્તિ સાથે મોકલીને બદલીને આવ્યા અને 12 રૂપિયાના પગરખા પહેરી રાષ્ટ્રપતિ નીકળી ગયા. આમ રાષ્ટ્રની સંપત્તિનું એક એક રૂપિયાનું ધ્યાન રાખી અને આગળ લઈનારા આવા અનેક રાષ્ટ્રપ્રેમી નેતાઓને આપણને વંદન કરવાનું જરૂર મન થાય. તેમને કારણે જ આપણે આજે સુંદર મજાનું જીવન જીવતા હોય એવું આપણને લાગી રહ્યું છે.